ધંધુકા એસટી ડેપોમાં ત્રીસ કંડક્ટરોના અભાવે દરરોજ દસ રૂટો બંધ રહેતા ગ્રામ્ય મુસાફરોને હાલાકી. અમદાવાદ જિલ્લાના ધંધુકા એસટી ડેપોમાં કેટલાક સમયથી કંડક્ટરોની અછતના કારણે છાસવારે એસટી બસ બંધ રહેતા ગ્રામ્ય વિસ્તારની પ્રજા ભારે હાલાકી ભોગવી રહી છે. અમદાવાદ વિભાગીય નિયામક ધંધુકા એસટી ડેપોમાં ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. એસટી વ્યવહાર પૂરતો ન હોવાથી ગ્રામ્ય વિસ્તારના રોજિંદા અપડાઉન કરતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સમયસર પોતાના કામ ધંધા, રોજગાર ઉપર પહોંચી શકતા નથી, જેની સીધી અસર ગરીબ વર્ગના લોકો ઉપર પડી રહી છે. હાલમાં શાળા કોલેજોમાં વેકેશન હોવાથી વિદ્યાર્થીઓ દ્વારા મુસાફર પાસ કઢાવીને કોમ્પ્યુટર ક્લાસ માટે દરરોજ મોટી સંખ્યામાં અપડાઉન કરી રહ્યા છે અને ધંધુકા એસટી ડેપો દ્વારા ધંધુકા, રાણપુર અને ધોલેરા તાલુકાના દૂરના ગ્રામ્ય વિસ્તારોમાં એસટી બસોનું સંચાલન કરવામાં આવે છે અને ધંધુકા એસટી ડેપોમાં છેલ્લા કેટલાક સમયથી ત્રીસ કરતાં વધારે કંડક્ટરો કંડક્ટરોની અછતને કારણે છાસવારે એસટી બસો બંધ રહે છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારના મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડે છે. હાલમાં ધંધુકા એસટી ડેપો ખાતે ફરજ બજાવતા સાત કંડક્ટરો જવાબદાર અધિકારીઓ સાથે વહીવટ કરીને અમદાવાદની નજીકના ડેપો ખાતે મુવમેન્ટ ઉપર ફરજ બજાવી રહ્યા છે. હાલમાં ડેપો ખાતે કંડક્ટરોની અછત મામલે ધંધુકા એસટી ડેપોના અધિકારીઓ દ્વારા દર મહિને વિભાગીય નિયામકને લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં કંડક્ટરોની નિમણૂક કરવામાં આવતી નથી. તીવ્ર કંડક્ટરોની અછત હોવા છતાં ચોર કોટવાલને દાંટે તેમ વિભાગીય પરિવહન અધિકારી હિમાંશુ જોશી દ્વારા મનસ્વી રીતે તગલખી નિર્ણય લઈ અમદાવાદ ઉદયપુર નવી શેડ્યુલ ચાલુ કરવા માટે ધંધુકા ડેપોને વારંવાર દબાણ કરી રહ્યા છે, ત્યારે હજુ આગામી દિવસોમાં ગ્રામ્ય વિસ્તારના લોકોને એસટી સુવિધાથી વંચિત રહેવું પડે તો નવાઈ નહીં. હાલાકી મામલે ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ આગળ આવી રજૂઆતો કરીને પૂરતું ધ્યાન આપે તે જરૂરી બન્યું છે.